નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024, એટલે કે તમારી આવનારી જ્ઞાન સાધનાની પરીક્ષાના સોલ્યુશનનો વીડિયો, જેમાં આજનો આપણો વિષય છે હિન્દી ચેપ્ટર નંબર 5 કહાવતે. દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન મોસ્ટ આઈએમપી પ્રશ્નો તારવેલા છે, એના વીડિયો આપણે મૂકીએ છીએ, તો જોતા રહો અને શીખતા રહો. ચાલો, વધારે સમય આજે નથી બગાડવો, શરૂ કરીએ હિન્દી વિષય. પહેલો છે સવાલ, कंगाली में आटा गीला कहावत का सही अर्थ बताइए। चलो, कंगाली में आटा गीला નો મતલબ શું થાય? सभी चीजें दूर से ही अच्छी लगती है, एकदम अनपढ़, विपत्ति के समय में ही दूसरी विपत्ति आना कि दोनों ओर आपत्ति आना। તો કંગાલી में આટા ગીલાનો મતલબ થાય કે એક તો વિપત્તિ છે જ, એટલે કે મુશ્કેલી છે, અને બીજી મુશ્કેલીનો એની અંદર વધારો થવો, એટલે કે વિપત્તિ કે સમય ही दूसरी વિપત્તિ આના. Option C. જાન બચી તો લાખો પાય કહાવત કા સહી અર્થ. જાન બચી, જીવ બચશે તો બીજા ઘણા આપણે કમાઈ લેશું. એનો મતલબ એવો થશે, બડા કામ આદમી સે નહીં હોતા, એકદમ અનપઢ માનસ અપને ક્ષેત્ર में નિર્બલ ही બલવાન, કે નુકસાન ભલે ही હુઆ, પ્રાણ તો બચ ગયે, જીવ હશે તો બીજું કંઈક થશે. કહેવાનો મતલબ કે નુકસાન ભલે થયું, જીવ બચી ગયો, એટલે કે તમે બીજું કંઈક તો કરી જ લેશો, એટલે કે નુકસાનીનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આમ કે આમ ગુઠલી કે ભી દામ, આમ કે આમ ગુઠલી પે એક ભી દામ, એટલે કે આમ એટલે કે કેરીનો તો ભાવ જ છે, સાથે ગોઠલીનો પણ ભાવ. એનો મતલબ શું થાય? નુકસાન ભલે હુઆ, પ્રાણ તો બચે, બહુત આશ્ચર્ય હોના, કિસી કામ મેં દોનો તરફ સે લાભ હોના, બંને તરફથી લાભ થાય. તો આનું આપણે કહાવતનું કહી શકીએ આમ કે આમ ગુઠલી કે ભી દામનો જવાબ આવશે ઓપ્શન સી, કિસી કામ મેં દોનો તરફ સે લાભ હોના. ત્યારબાદ જોઈએ કાલા અક્ષર ભેંસ બરાબર કહાવત કા સહી અર્થ. કાલા અક્ષર એટલે કે આપણે કહી શકીએ એકદમ અનપઢ, બરાબર ને? આનો જવાબ આવશે એકદમ અનપઢ. તો આ કહાવત કાલા અક્ષર ભેંસ બરાબરનો જવાબ આવશે ઓપ્શન એ, એકદમ અનપઢ. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક પણ આપણે સેલ કરીએ છીએ. આ બુક ખૂબ ઉપયોગી થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર ઘણા બધા આવરી લીધેલા છે. આ બુકની કિંમત જોવા જઈએ તો 380 રૂપિયા છે, પરંતુ જો આપણી પાસે ખરીદી કરશો, એટલે કે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જે લિંક છે એમાંથી ખરીદી કરશો તો તમને 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે આ બુકની કિંમત તમારે થશે 280 રૂપિયા. ઓનલાઈન ખરીદી કરશો, કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો નથી, તમારા ઘર સુધી બુક પહોંચી જશે, જેની કિંમત રહેશે તમારે 280 રૂપિયા. તો આજે જ આની ખરીદી કરો. ખૂબ મહત્વના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર છે, જે તમને ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં આ બુકની અંદરથી હશે. ચાલો આગળ, ઘર કા ભેદી લંકા ઢાએ કહાવત કા સહી અર્થ. તો ચાલો શું આવશે? ઘર કા ભેદી લંકા ઢાએ.
झगड़ा होना, आपस की फूट से हमारा भारी नुकसान हो जाना, सभी चीजें दूर से ही अच्छी लगती है कि मानसिक शांति मिलना। જવાબ આવશે ઓપ્શન બી, આપસ કી ફૂટ સે હમારા ભારી નુકસાન હોના. અંદરો અંદરની માથાકૂટની અંદર જ આપણને વધારે નુકસાન થતું હોય છે. જાન બચી તો લાખો પાય, ફરી એક વખત આવી ગયું છે, જેનો ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે અને આ લગભગ પૂછાશે, એટલે આ ખાસ યાદ રાખવાનું છે. જાન બચી તો લાખો પાય, શું આવશે? નુકસાન ભલે હુઆ પ્રાણ તો બચ ગયે, ઓપ્શન બી. અંધો મેં કાના રાજા, અંધો મેં કાના રાજા કહાવત કા સહી અર્થ. ચાલો, અંધો એટલે કે દરેક આંધળા હોય તો એની અંદર કોઈ થોડુંક પણ જાણતો હોય એને પણ આપણે જ્ઞાની કહી શકીએ. એ રીતનું કંઈક થાય તો જે આપણું આવશે, જહાં સબ અજ્ઞાની લોગ હો વહાં અલ્પ જ્ઞાની, એટલે કે થોડુંક પણ જાણતો હોય એને પણ વિદ્વાન કહેવામાં આવે છે, ઓપ્શન સી. સો સુનાર કી એક લુહાર કી, સો સુનાર કી એક લુહાર કી, કમજોર કી 100 ચોટે ઓર બલવાન કી એક ચોટ બરાબર હોતી હૈ, ઓપ્શન સી આપણો જવાબ આવશે. સો સુનાર કી એક લુહાર કી. દૂર કે ઢોલ સુહાવને લગે કહાવત કા સહી અર્થ. દૂર કે ઢોલ એટલે કે આગેથી, દૂરથી ડુંગર રળમણી આપણે કહી શકીએ તે, તો સભી ચીજે દૂર સે હી અચ્છી લગતી, આનો જવાબ જ આવશે ઓપ્શન એ, દૂરથી જ બધી વસ્તુ સારી લાગે. અને છેલ્લું, ઘર કા ભેદી લંકા ઢાયનો મતલબ આપણે ફરી વખત એકવાર આવી ગયું, આપસ કી કૂટ સે હમારા ભારી નુકસાન હોતા, અંદરો અંદરની જ માથાકૂટને કારણે આપણને ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આ મતલબ થશે ઘર કા ભેદી લંકા ઢાયે એટલે કે આપસ કી ફૂટ કે હમારા ભારી નુકસાન હોતા હૈ. તો આનું ખાસ ધ્યાન રાખજો, આ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. મિત્રો, આપણી ચેનલની અંદર live recorded lecture, quiz, model paper solution, ગયા વર્ષનું પેપર સોલ્યુશન અને બુક જે આપણે ઉપલબ્ધ છે, જેની મેં તમને વિડીયોની અંદર માહિતી આપી. બે ભાગ છે, મેટ અને સેટ. મેટના વીડિયો પણ આપણે બનાવીએ છીએ, સેટના વીડિયો પણ તમે અત્યારે હાલમાં જોઈ જ રહ્યા છો. દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર ઇન્ક્લુડ છે. આપણી સાથે જોડાયેલા રહો અને આ સ્કોલરશીપ તમને મળે, સફળતા પ્રાપ્ત થાય એ માટે થઈને અમે મહેનત કરીએ છીએ, તમે પણ અમારી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, આ હતું ચેપ્ટર નંબર 5. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 6ની સમજૂતી સાથે મળીશું. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.